હા, અત્યારે બંગડીયા લારી લઈને બંગડીયા વેચવા માણસ સંમત છે, પણ ખેતી કરતો એ ખેતી કરવા ઈચ્છતો નથી.
હા, એવું છે.
હા, આવો આવો પ્રોબ્લેમ છે. આ રમકડા લારી ઉપર વેચવા પુહાય છે, પણ એને ખેતી કરવી નથી પુહાતી.
હા હા
યુટાવાળો ને ફાળીવાળો ખેડૂત કોઈ એટલે અમારો કોઈ ફોન આવે ને કંપનીનો તો કાપી નાખે. કોણ તો કાકા ભાઈ ખેતી કરો એટલે કાપી નાખે. જો કોઈક બિઝનેસ કરતા હોય કે કોઈ નોકરી કરતા હોય તો એ કે તમે ખાતામાં ભરો પૈસા, આમ કરો તેમ કરો, આવા ફોન આવે.
હા,
કોઈ ગરીબનું કામ કરે એની જરૂર છે.
બરાબર.
આ વાત સાચી ખોટી?
તમને ભાજપ કોંગ્રેસથી ફરક નથી પડતો?
કોઈ ભાજપ કોંગ્રેસ બધું માયા એક ની એક છે.
અચ્છા.
હા, કે ભાજપ વાળું કોંગ્રેસ વાળું છે, કોણ પણ શીરો કરીને જે છે ખાવાનું, પણ કોઈ કોમ કરે ગરીબનું એને વોટ દેવરાને એને વાત થાય.
હા હા, બરાબર બરાબર.
હા,
શું કામ થાય? ખેતી કરો, શું કામ કરો તમે?
અરે ખેતી કરો પણ ખેતીમાં કોઈ શું જુએ, કોઈ બિયારણ જુએ, કોઈ ઓલું જુએ, પેલું જુએ, પાણી જુએ.
હા
કોઈને લાઇટ નથી, કોઈને શું નથી, કોઈને કે ઓલા ખાતરના પૈસા પૂરા નથી પડતા.
હા, બરાબર.
હા,
ભાવ નથી મળતો?
કોઈ મળતું નથી. દેવતા આ તો 400 રૂપિયા ધૂળ ઉડે છે તો ભલે.
ભાવ ચો મળે છે? ભાવ મળતા નથી. 13,000 જીરાના 4,000 છે.
હા
13,000ના જીરાના 4,000 રૂપિયા. ખાતરની બોરી 50 કિલો આવતી, આ ઠકણે 45 કિલા થઈ ગયા.
હા હા
ખેડૂતોને તો મરો છે, ખેડૂતને તો પોણી નથી મળતું મન તો નહીં.
હા હા,
ખેડૂતને તો ખેડૂત તો મરવાના દાડા, ખેડૂત તો ખેતી છોડવા બેઠો છે.
બરાબર.
ખેડૂતને કોઈ પ્રાપ્ત થતો જ નથી. ડીઝલ દૂધ ભરાવતા 4 લીટર દૂધ હોટલમાં હાલતા 5 લીટર ડીઝલ આવતું, ડીઝલ 5 લીટર આવતું હતું. આ દૂધના 30 રૂપિયા આવે છે અને ડીઝલના અમારી ઘરે 100 રૂપિયા પડે છે.
હમ, બરાબર. મોંઘવારી થઈ ગઈ છે.
મોંઘવારી એટલે ચો પણ વાત જ ક્યાં રહી છે? મોંઘવારી ચો માથા મેલ દીધી છે, ચો વાત જ નહીં. મોંઘવારી તો શું ચોથી ઉત્પન્ન કરવો પૈસો?
હા,
પૈસો ઉત્પન્ન ચોથી કરવો? અમારે તો એકાર વર આવે ને એકાર વાવાઝોડું આવે ને એકાર નુકસાન પડે ને એકાર વરસાદ ન થાય, એકાર જીવાત પડે, એકાર ટીડ આવે રન. અમારા પાસે શું રહે? અમે તો અમારું નેટ ગુજરાન ચલાવવામાં એમાં તો ઉપાધિ. માર્કેટમાં લઈને તો કોઈ પણ આવતું નથી. રાયડાના 1000 રૂપિયા, એમાં હું તો રાયડા જીવાત ખાઈ ગયો છે. જીરાના 13,000ના ભાવના કરી કરી જીરા પાયા હતા, આ જીરાના 4,000 રૂપિયા. શું અમે કરો? અમારું ગુજરાન ચલાવવું કેવી રીતે? અમારા ઢોરાને સારો ચોથી લાવવો? ખેતી તો મારે ખેતી કરવા ઈચ્છતા નથી કોઈ ખેડૂત.
એવું છે.
હા, અત્યારે બંગડીયા લારી લઈને બંગડીયા વેચવા માણસ સંમત છે, પણ ખેતી કરતો એ ખેતી કરવા ઈચ્છતો નથી.
હા, એવું છે.
હા, આવો આવો પ્રોબ્લેમ છે. આ રમકડા લારી ઉપર વેચવા પુહાય છે, પણ એને ખેતી કરવી નથી પુહાતી.
હા હા, એટલે લોકો ખેતી છોડી રહ્યા છે.
શું કરા? હા, ખેતી એમાં લોકો ખેતી છોડી રહ્યા છે.
હા
ખેતી છોડવામાં એમ જ છે. તમે ખેતરમાં તો હો ને, ખેતરે ખેતરે તો તમને માહિતી આવે.
હા,
અત્યારે દાડમમાં કરો છો ને, દાડમ કરો છો, અમારા દાડમના અત્યારે અમારે 20 રૂપિયા, અમારે કિલા દાડમના 20 રૂપિયા. અને ખેત દાડમમાં એટલી દવા છાંટો તોય માલ ન બેહે. વાવાઝોડું આવ્યું, દાડમમાં છેરી ન છે. અમારે સરકારમાં ફોરમ ભરો એટલે રખડતો બખડતો આવે, 10, 15, 20 હજાર રૂપિયા આવે.
અમારું ગુજરાન કેવી રીતે ચલાવવું?
એટલે શું કહેવું છે તમારી સરકારને?
સરકારને મારા કહેવું છે કે આ બધું સમતોલ કરો, સમતોલ કરો, દરેકને પુહાય એવું કરો. ખેડૂતને પુહાય, ખાનારને પુહાય. ખેડૂત તો હવે ખેતી તો ઉત્પન્ન કરી અને બધાની થાળીમાં પીવા વાળો ખેડૂત છે. બધા વાત જ ક્યાં રહી? ખેડૂત ઉત્પન્ન કરી અને બીજાની થાળીમાં ખેડૂત પ્રિય છે.
ખેડૂત રોતો ને રોતો રહે છે.
ખેડૂત તો એને હાગી જગ્યા જ રહે. ખેડૂતને ઢીવટાવાળો ને ફાળીવાળો ખેડૂત કોઈ એટલે અમારો કોઈ ફોન આવે ને કંપનીનો તો કાપી નાખે. કોણ તો કાકા ભાઈ ખેતી કરો એટલે કાપી નાખે. જો કોઈક બિઝનેસ કરતા હોય કે કોઈ નોકરી કરતા હોય તો એ કે તમે ખાતામાં ભરો પૈસા, આમ કરો તેમ કરો, આવા ફોન આવે. ખેડૂતનું નામ જ્યાં એટલે કાપી જ નાખે.
લોનવાળા.
પટી જો ખેડૂત એટલે કોઈ નહીં, ખેડૂત એટલે કોઈ નહીં, કોઈ ખેડૂતનું કોઈ છે જ નહીં ને. ખેડૂત મોટા મોટા હશે, ખેડૂત કમાતા હશે, આપણે મોનો છે. અમારા જેવા નાના ખેડૂતો પાસેથી લઈને પછી હંગરો કરીને પછી ભાવમાં કમાતા હશે, પણ સરકાર એ ખેડૂત જ ન ગણે. ખેડૂત તો ખેતી જે ખેતી કરે એ ખેડૂત ગણો, જે ખેતી કરે છે એને જ ખેડૂત ગણો. મારા પાસેથી તમે લઈ દો ને તમે બધા હંગરો કરીને ભાવ વધારો લ્યો, એ ખેડૂત ન વધે. જેણે ઉત્પન્ન કર્યું એ ખેડૂત વધે.